જૂનાગઢમાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજુ સોલંકીને માર મારી અપહરણ કરવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. પુત્ર વિરુદ્ધ અપહરણ અને માર માર્યાનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે કરવામાં આવ્યા બાદ મોડી રાત્રે ગણેશ ગોંડલની ધરપકડ કરાઈ હતી. જુનાગઢ પોલીસે ગોંડલથી ધરપકડ કર્યા બાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેને રાખવામાં આવ્યો છે. તાજેતરમાં આ મામલે જસદણથી ત્રણ ઈસમોની ધરપકડ કરાઈ હતી. વાહનો અથડાવા બાબતે થયેલી બોલાચાલી અપહરણ, મારામારી સુધી પહોંચી હતી. ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલ વિરુદ્ધ ગંભીર ગુનો નોંધી પહેલી વખત નોંધાયો છે.